નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શિયાણી દરવાજા સામે એક મહિના સુધી ખોદીને રાખ્યા બાદ પાણીની પાઇપલાઇનનું રિપેરિંગ કામકાજ શરૂ કરવામાં આવ્યું. મફતિયાપરાની જાગૃત અને મહેનતુ મહિલાઓ દ્વારા પ્રશ્ન ઉઠાવવામાં આવ્યા કે ચાર મહિના કરતાં વધારે સમયથી પાણી આવતું નથી. હાલની અંદર આ પાઇપલાઇન રિપેરિંગ કરવામાં આવી રહી છે ત્યારે પાણી પહોંચવું પહોંચે ખરું કે મહિલાઓની હાલત આને આ થઈ રહી છે. ત્યારે એક મહિલાએ નામ નહીં દેવાની શરતે જણાવ્યું હતું કે તે lakhtar તાલુકા વિકાસ અધિકારીને અવારનવાર મળવા જઈ ચૂકી છે, ત્યારે તેઓ વચનો જ આપે છે, આ બાકી છે, તે પેલું બાકી છે, નવી ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે, ત્યારબાદ તમને આ પાઇપલાઇન રિપેરિંગ કરી આપવામાં આવશે અને પાણી પહોંચશે. ત્યારે તે મહિલાએ રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું કે જો થોડાક સમયની અંદર તેમની સમસ્યાનો હલ નહીં આવે તો તેમના દ્વારા રેલીનું આયોજન કરવામાં આવશે અને જે કંઈ અશાંતિ ઊભી થશે તેની તમામે તમામ જવાબદારી lakhtarના સરકારી વિભાગની રહેશે તેમ તેના દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને મહિલાએ જણાવ્યું આવ્યું વધુમાં જણાવ્યું હતું કે તે અવારનવાર મળવા જાય છે, પરંતુ તેને મહિલા તાલુકા વિકાસ અધિકારી જવાબ આપતા નથી.